તારીખ ચાર જાન્યુઆરી એટલે બ્રેલ પદ્ધતિના શોધક લુઈ બ્રેલની જન્મજયંતિ. લુઈ બ્રેલની યાદમાં વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. બ્રેલ પદ્ધતિ અંધજનો માટે વરદાનરૂપ છે, જેની મદદથી તેઓ વાંચી લખી શકે છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરતમાં ઘોડદોડ રોડ પર આવેલી એકમાત્ર અંધજન શિક્ષણ મંડળ શાળામાં ધોરણ એકથી બારમાં એકસો પાંત્રીસ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ બ્રેલ લિપિથી નિઃશુલ્ક અભ્યાસ કરે છે. તારીખ ચોથી જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ હોય છે. આમ સુરતમાં ઘોડદોડ રોડ પર આવેલી એકમાત્ર અંધજન શિક્ષણ મંડળ શાળામાં ધોરણ એકથી બારમાં એકસો પાંત્રીસ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ બ્રેલ લિપિથી નિઃશુલ્ક અભ્યાસ કરે છે. આચાર્ય મનીષાબેન ગજ્જરે જણાવ્યું હતું કે બ્રેલ લિપિ પ્રજ્ઞાચક્ષુઓના વિચારોને અક્ષરદેહ આપતું માધ્યમ છે. રાજ્ય સરકારના સમાજ કલ્યાણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. શાળામાં પ્રજ્ઞાચક્ષુ બાળકો પોતાની ઉણપને ઓળંગી બ્રેલ લિપિના માધ્યમથી આંગળીઓના સ્પર્શ વડે વાંચતા લખતા શીખી રહ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે બ્રેલ લિપિમાં કવિતાઓ ગાવાનો અદમ્ય ઉત્સાહ છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે છ ટપકાની બ્રેલ લિપિ આંખ સમાન છે એમ જણાવી મનીષાબેને ઉમેર્યું હતું કે બ્રેલ લિપિથી વાંચતા લખતા શીખેલા પ્રજ્ઞાચક્ષુઓ હવે લેપટોપ, મોબાઈલ અને કોમ્પ્યુટર પર ટાઈપિંગ કરી પોતાનું હોમવર્ક પણ કરે છે. આ વર્ષે સમગ્ર ગુજરાતમાં અંધજન શિક્ષણ મંડળ શાળા બે વિદ્યાર્થીઓ ધોરણ બારની બોર્ડની પરીક્ષા ટાઈપરાઇટરની મદદ વગર પોતાની જાતે લેપટોપ પર પરીક્ષા આપશે. તેમને પ્રશ્નપત્ર બ્રેલ લિપિમાં આપવામાં આવશે, પણ તેઓ સામાન્ય બાળકોની જેમ જ ટાઈપ કરીને જવાબ ટાઈપ કરશે, જેની પ્રિન્ટ કોપી લઈને પુરવણી સાથે જોડી દેવામાં આવશે. આ લેપટોપમાં માત્ર સ્ક્રીન રીડ કરતી એપ્લિકેશનની મદદથી સ્ક્રીન પરની સૂચના વિદ્યાર્થીઓને સરળતાથી જાણવામાં મદદરૂપ થશે એમ તેમણે જણાવ્યું હતું.
મારું નામ મનીષા ગજ્જર છે. હું અંધજન શિક્ષણ મંડળ સંચાલિત ગોરધનદાસ રણછોડદાસ ચોખાવાળા માધ્યમિક શાળા, પ્રજ્ઞાચક્ષુ ઉચ્ચતર માધ્યમિક શાળા, અંબાબેન મગનલાલ અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીંયા અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓને ધોરણ એકથી બાર સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, જેમાં ફક્ત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં ચાળીસ ટકાથી ઉપર બ્લાઇન્ડનેસ ધરાવતા અને સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે.
બ્રેઇલ એ સ્પર્શેન્દ્રિય લેખન પ્રણાલી છે. બ્રેઇલે સૌપ્રથમ અઢારસો ઓગણત્રીસમાં બ્રેઇલ લિપિ સિસ્ટમ પ્રકાશિત કરી હતી. અંધજનો માટે લુઈ બ્રેઇલે આ લિપિ શોધી ઈશ્વરીય કાર્ય કર્યું છે. આ લિપિ ખાસ પ્રકારના ઉભેલા કાગળ પર લખવામાં આવે છે. અગાઉ તેનો કોડ બાર બિંદુઓ પર આધારિત હતો. બાર બિંદુઓને છાસઠની હરોળમાં મૂકવામાં આવ્યા હતા. જો કે તે સમયે તેમાં વિરામ ચિહ્નો સંખ્યાઓ અને ગાણિતિક ચિહ્નો હાજર ન હતા. લુઈસ બ્રેલે ચોસઠને બદલે છ પોઈન્ટનો ઉપયોગ કરીને બાર અક્ષરો અને ચિહ્નોની શોધ કરીને આમાં વધુ સુધારો કર્યો, જે વિરામચિહ્નો, સંખ્યાઓ, વિસ્તરણ અને સંગીતના સંકેતો લખવા માટે જરૂરી પ્રતીકો પણ પૂરા પાડે છે. હવે સમય